નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે બીટી કપાસના સારા બિયારણ વિશે માહિતી આપવાની છે, જેમાં આપણા ભારત દેશની કંપની છે ઇન્દ્ર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ, જેની ત્રણ વેરાયટી આવે છે, રાજીકોટ, રાજી 121 અને રાજી 555. આ ત્રણેય પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. હવે સૌપ્રથમ મારે આપને માહિતી આપવાની છે કે ઇન્દ્ર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની જે પહેલી પ્રોડક્ટ આવે છે રાજીકોટ. રાજીકોટ છે એ બીટી કપાસની અંદર ખૂબ સારી વેરાયટી છે. ખાસ કરીને આપણે ચોમાસું પાક તરીકે કપાસનું વાવેતર કરવું અને એ પછી આપણે શિયાળુ વાવેતરમાં અન્ય વાવેતર કરવા હોય તો પણ કરી શકીએ. એટલે કે આ વેલી પાકતી જાત છે એ રાજીકોટ છે અને રાજીકોટ છે એ એકંદરે ગુજરાતની દરેક જમીનની અંદર અનુકૂળ છે અને રાજી છે એ બિન પિયત અને પિયત બંને જમીનોની અંદર તમે આપી શકો છો. રાજીકોટ છે એના રૂવાટીવાળા પાન છે એટલે ચૂસિયા જીવાતનું પ્રમાણ ઓછું રહે છે અને એની અંદર રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારી છે, જેથી કરીને આપણે અન્ય જીવાતો છે એ પણ ઓછી લાગે છે. અને જનરલી જોવા જઈએ તો આનું ઝીંડવું છે એ મધ્યમ ટાઈપનું ઝીંડવું થાય છે અને રૂની ક્વોલિટી છે તે ખૂબ સારી છે. એટલે અન્ય કપાસ કરતાં આપણે આ જે રાજીકોટનો ભાવ છે એ પણ માર્કેટમાંથી સારો મેળવી શકીએ છીએ. મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો અત્યારે ચાલુ વર્ષે ખેડૂતોને વહેલી પાકતી જાત વાવવી હોય તો રાજીકોટ છે એ ખૂબ સારી વેરાયટી છે. અને એક પ્રકાર એવું પણ કહું કે રાજીકોટ છે એ એક્સલન્ટ વેરાયટી છે. અમે અલગ અલગ આ રાજીના પ્લોટ જોયામાં મને રાજીકોટ છે એ ખૂબ પસંદ આવી, એટલે હું આપને રાજીકોટ છે એ પણ વાવવા માટેની ભલામણ કરી રહ્યો છું. અને કોઈ ખેડૂતોને વહેલી પાકતી નહીં પણ મધ્યમ પાકતી જાત વાવવી હોય તો એની અંદર ઇન્દ્ર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની આવે છે રાજી 121, કે જે થોડા દિવસ વધારે લે છે. ખાસ કરીને રાજી 121 છે એમાં ખીલામૂળ છે એ લાંબુ છે, એટલે ખીલામૂળવાળી વેરાયટી છે, જેથી કરીને એની અંદર રોગ પ્રતિકારક શક્તિ સારી છે. બીજા નંબરની અંદર આનું ઝીંડવું છે એ મોટું થાય છે અને આપણે ઉત્પાદનની અંદર વધુ ઉત્પાદન આપતી વેરાયટી છે. રૂની ક્વોલિટી છે એ પણ 121ની અંદર ખૂબ સારી છે અને છેલ્લા 3 વર્ષથી તો આપણે આની ભલામણ કરી રહ્યા છીએ રાજી 121ની. અનેક ખેડૂતોએ આ રાજી 121 અપનાવી છે અને સારા પરિણામો છે, જેથી અમને પણ આનંદ થાય છે કે અમારા મારફતે તમારા સુધી રાજી 121 જેવી વેરાયટી પહોંચી રહી છે. એટલે જે ભાઈઓને થોડુંક મધ્યમથી પણ લાંબી વેરાયટી જોતી હોય તો એની અંદર આપણે રાજી 121 છે એ ખૂબ સારી વેરાયટી છે. એટલે જે ખેડૂત ભાઈઓ રાજી 121 વાવવા માંગતા હોય એના માટે પણ આ બેસ્ટ બિયારણ ગણી શકાય છે. એ સાથે રાજીકોટ અને રાજી 121 છે બંને વેરાયટી છે છેક સુધી લીલી રહે છે, આ કપાસ લાલ થતો નથી. આ આનો ખૂબ મોટામાં મોટો પ્લસ પોઈન્ટ છે. ત્રીજી વેરાયટી આવે છે કે જે ખૂબ મધ્યમ વેરાયટી છે અને જેનું નામ છે રાજી 555. રાજી 555 છે એ પણ સતત 3 વર્ષથી અમે ભલામણ કરી રહ્યા છીએ અને એના રિઝલ્ટ પણ ખૂબ સારા છે. અને રાજી 555 છે એ પણ એક પ્રકારે એનું મોટું ઝીંડવું અને ઉચ્ચ ગુણવત્તાવાળું આની અંદર કોટન આવે છે, રૂ આવે છે. એટલે આપણે અન્ય કપાસ કરતાના રાજી 555ના ભાવ પણ સારા મેળવી શકીએ. રાજી 555ની અંદર પણ રૂવાટીવાળા પાન છે, એટલે ચૂસિયા જીવાતનું પ્રમાણ છે એ ખૂબ ખૂબ ઓછું જોવા મળે છે અને આની અંદર રોગ પ્રતિકારક શક્તિ હોવાને કારણે અન્ય જે રોગ જીવાતો છે એનું પ્રમાણ પણ ઓછું જોવા મળે છે. રાજી 555 છે એ પણ ગુજરાતના દરેક જિલ્લાની અંદર, દરેક ગામોની અંદર અનુકૂળ આવે, દરેક જમીનની અંદર અનુકૂળ આવે એ ટાઈપની વેરાયટી છે. એટલે જે મિત્રો રાજી 555 વાવવા માંગતા હોય એના માટે પણ આ વેરાયટી બેસ્ટ છે. એકંદરે કહું તમે ઇન્દ્ર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડની અનેક વેરાયટી આવે છે ને રાજ્યની અંદર અલગ અલગ કંપનીના ઘણા બધા કપાસો આવતા હોય છે. અમે જ્યારે ભલામણ કરીએ ત્યારે એના પ્લોટિંગ પણ જોઈએ છે. દરેક પ્રકારનું અમે માર્કિંગ કરી અને અમને એમ લાગે કે આ વેરાયટી ખેડૂતના માટે હિતમાં છે, ખેડૂતને ફાયદાકારક છે, પછી જ એની ભલામણ કરતા હોય. અને અત્યારે આજના વિડીયોની અંદર જે હું તમને ભલામણ કરી રહ્યો છું એ ત્રણેય પ્રોડક્ટ, જેની અંદર રાજીકોટ, રાજી 121 અને રાજી 555, ત્રણેય વેરાયટી છે એ ખેડૂતો માટે ખૂબ સારી છે. એટલે જેને જે અનુકૂળ આવે એ ત્રણમાંથી કોઈ પણ વેરાયટી છે એ તમે અપનાવી શકો, વાવી શકો. કપાસનું વાવેતર કરતા ખેડૂતો માટે આ ત્રણેય બિયારણ છે સારા છે, આવી મારી વ્યક્તિગત ભલામણ છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપી અને દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓને પણ માહિતી મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.